બોટાદના ગઢડા શહેર સહિત દસ ગામના ખેડૂતોએ સિંચાઈ માટે પાણીની માંગ કરી છે. SAUNI Yojana અંતર્ગત લીંબાળી, ઈતરિયા અને ઘેલા ડેમમાં સિંચાઈનું પાણી નહીં છોડવામાં આવે. જો દસ દિવસમાં SAUNI Yojana અંતર્ગત પાણી નહીં છોડાય તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવી ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. ઉનાળો નજીક છે અને પાકને બચાવવા માટે પાણીની તાતી જરૂરિયાત છે. ઓછા વરસાદના લીધે લીંબાળી, ઈતરિયા અને ઘેલો ડેમ ખાલી છે. ખાલી ડેમ ભરવા માટે ખેડૂતોએ અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરે છે. પાણીના અભાવે ઘઉં, ચણા અને જીરું સહિતનો ઊભો પાક પણ સુકાઈ જાય તેવી પરિસ્થિતિ જોવા મળી છે. જો કોઈ પાક સુકાઈ જશે તો ખેડૂતોને મોટું નુકસાન થશે અને મહેનત એળે જશે, જેથી વહેલી તકે ખાલી ડેમ પાણીથી ભરવા માટે ખેડૂતોએ માગણી કરી છે.
અને કુરજીભાઈ બાવળિયાને બે બબે વખત અહીંથી ગાડીઓ ભરી રજૂઆત કરવા છતાં આજ પણ સુધી અમારે SAUNI Yojanaનું પાણી અમારા ડેમની અંદર નાખવામાં આવેલ નથી. પંદર દિવસની અંદર અમારો ઘેલો ઈતરિયા ડેમ ભરી દે તો જેના કારણે અમારો પાક નિષ્ફળ ન જાય.
કુંવરજીભાઈ બાવળિયા જે પાણી પુરવઠા મંત્રી છે એની પાસે અમે ત્રણ વખત ગયા. એ ગમે ત્યારે અહીં આવે તો કે જોઈશું જોઈશું જોઈશું. આની સામું આંદોલન સિવાય બીજું કાંઈ કાર્ય જ નથી. એમ પાણી વેસ્ટ જાય તો છતાં અમને પાણી નથી મળતું.